અરવલ્લી જિલ્લામાં રામનવમીના તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. મોડાસા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શહેરના કલ્યાણ ચોકમાંથી શરૂ થયેલી શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી હતી. આ શોભાયાત્રામાં ધર્મપ્રેમી જનતા, વિવિધ ધાર્મિક સંગઠનો સહિત સંતો મહંતો મોટી સંખ્યામાં જોડાયા હતા. શહેરમાં યોજાયેલી ભવ્ય શોભાયાત્રામાં ભક્તો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રામાં દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મોટી સંખ્યામાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શહેરમાં ભગવાન રામજીની શોભાયાત્રા નીકળતા ભક્તિસભર માહોલ જોવા મળ્યો હતો. ઋતુલ પ્રજાપતિ સાથે નીરવ પ્રજાપતિ, સમાચાર 31, અરવલ્લી.